કથા કીર્તન સત્સંગ એ સમજાવે છે કે જ્યાં રહીએ છીએ આત્મસમર્પણની જ્યાં વાત આવે ત્યાં ત્યાંની તો આ વાત છે. દ્રૌપદી એ જ તો શીખવાડ્યું કે પાંચને માર્યા પછી એ ગામડાની સ્ત્રીનું ઔદાર્ય કેવું હોય, માં કોને કહેવાય. અશ્વત્થામાં એ જ તો કીધું કે બ્રાહ્મણને બચવા માટે કેટલા ઉપાયો હોય. ઉત્તરા એ જ તો સમજાવી રહી છે કૃષ્ણ ભગવાનને કે તારી સિવાય દુનિયામાં મારું કોઈ છે. અને પછી જોવો ભાગવત લખે કે મરી ગયો તો પરીક્ષિત માના પેટની અંદર, અને ભગવાન ગયા નાનું અમથું રૂપ લઈ જીવતો કર્યો. દુનિયામાં એવી માં ઘણી થઈ કે જેની પેટે ભગવાન જેની માં, દુનિયામાં એવી માં ઘણી થઈ કે જેના પેટમાંથી ભગવાનના ભક્ત નીકળ્યા. પણ દુનિયામાં એક જ માં એવી હતી કે જેના પેટમાં ભગવાન પણ હતા અને ભક્ત પણ હતો, પરીક્ષિત પણ હતો અને દ્વારિકાધીશ પણ હતા. એનું નામ ઉત્તરા છે. આ દુનિયામાં એક જ એવી માં કે જેના પેટમાં એક હારે બે ભગવાન ને ભક્ત બે સાથે હતા. અને ભગવાન જેને બચાવે પછી તો જેને એ તો પછી બધી કથાના રૂપક છે. બાકી પેટમાં બચાવવા પૂગી ગયા હોય એ કાંઈ તક્ષકથી આઘારી શું માનો છો તમે? પણ એ એને બચાવ્યા પછી ભગવાન મહાભારતની અંદર યુદ્ધ પૂર્ણ થયું છે એટલે ભગવાને બધાને યુધિષ્ઠિરને બધાને લઈ અને રજા લેવા માટે મા કુંતીની પાસે ગયા છે. અને કુંતીની પાસે જઈને અને દ્વારિકાધીશે વંદન કર્યા. માને માને આમ હાથ જોડે તો દ્વારિકાધીશની આમ કુંત કુંતા પગે લાગ્યા. ફઈ પગે લાગે કે ભત્રીજો પગે લાગે? સુઈ ગયા બધા? અચ્છા, તો વાંધો નહીં. ભૂખ્યા કેમ નીંદર આવે તમને? ફઈ પગે લાગે કે ભત્રીજો? અહીંયા ફઈ લાગ્યા. ભાગવતની અંદર કુંતી કહે છે, નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષ્ય સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતમ. હે યોગેશ્વર ભગવાન, આપ સમસ્ત જીવોની અંદર અને બહાર સ્થિત છો, તો પણ ઇન્દ્રિયો વૃત્તિઓને જોઈ શકાતા નથી, કારણ કે આપ પ્રકૃતિથી પર આદિ પુરુષ પરમેશ્વર છો. હું તમને નમસ્કાર કરું છું. ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરતા કુંતાજી કહે છે કે હું ભાગશાળી છું. કોના જેટલી ભાગશાળી? કીધું દેવકી કરતા પણ વધારે ભાગશાળી છું. ભાગવતકાર લખે છે, યથા ઋષિકે શખલેન દેવકી કંસેન રુદ્ધાતિ ચિરં શુચારપિતા વિમોચિતાહં ચ સહાત્મજા વિભો દેવનાથેન મુહુર્વિપદગણા. કુંતાજી કહે દ્વારિકાધીશને કે કનૈયા, હું દેવકી કરતા વધારે ભાગ્યશાળી છું. કેમ? કીધું દેવકીને દીકરાઓ જન્મા પણ એના દીકરાઓ મરી ગયા. જન્મ આપવાનું સુખ પ્રાપ્ત થયું પણ એને મોટા કરવાનું સુખ પ્રાપ્ત થયું નહીં. તમે એના પેટમાંથી જન્મવાના હતા તો પણ એના દીકરાઓને બચાવ્યા નહીં, પણ હું એના કરતા ભાગશાળી છું કે મારા એ કોઈને તમે ઓછા ન થવા દીધા. દેવકી કરતા વધારે દયા દ્વારિકાવાળા તે મારા ઉપર કરી છે. દ્વારિકાવાળાએ કીધું બસ ભાઈ ભાઈ હવે બહુ બહુ ભગવાનને બહુ ન ગમતું, ભગવાનને બહુ વખાણ કરે, એટલા માટે ભગવાનને વખાણ, ભગવાન કહે છે કે મારી સામે આવો ને ત્યારે મારા વખાણ નહીં કરવાના, મારા ભગતના વખાણ કરવાના. રામને રાજી કરવા હોય ને તો રામ મંદિરમાં હનુમાન ચાલીસા બોલવાની, અને હનુમાનજીને રાજી કરવા હોય તો હનુમાનજીના મંદિરે રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. કૃષ્ણ ભગવાનને રાજી કરવા હોય તો કૃષ્ણ ભગવાનના શ્લોક ન બોલો તો ચાલે, પણ કૃષ્ણ ભગવાનની સામે જઈને યમુનાષ્ટકનો પાઠ કરો, મજા આવશે. ભગવાનને રાજી કરવા માટે, ઘનશ્યામ મહારાજને રાજી કરવા માટે બીજા બધા સંસ્કૃતના શ્લોક આવડે કે ન આવડે એની કોઈ ચિંતા નહીં, પણ એની સામે બેસીને ઓરડાના પદ શરૂ કરી દો એટલે ભગવાન મળે નૃત્ય કરવા, ભગવાન મળે રાજી. એટલે ભગવાનને મન થાય. આપણે જ્ઞાન એમાં આવે ને, ભગવાન હસે ને ભગવાન તાળી પાડે ને માળા તોડી નાખે ને ઊભા થઈને નાચે ને આવું બધું ક્યારે કરે? જ્યારે ભગવાન ભક્તના ભાવને જોવે ત્યારે ભગવાન પોતે ભગવાન છે એ ભૂલી જાય છે. થયું છે. યોગેશ્વર હોવા છતાં નાનું બાળક થઈને જન્મેલા કૃષ્ણ ઘણી વખત માના ખોળામાં બેઠા બેઠા રડે, કારણ વિનાનું રડે. એ ભગવાનને ગમે, રડવાની મજા આવે જ્યારે ખોળો માનો હોય ત્યારે. હા, મળવાની મજા આવે, કોઈને ગળે મળવાની મજા આવે ક્યારે? જ્યારે એ મળવાળો છે એ પ્રેમથી હેતથી મળતો હોય. આ ચમત્કારો છે મારા ભગવાન. આ માણસનું શરીર છે ને એ ચમત્કાર છે, બીજું કંઈ નહીં. કોક આપણી સામું જોવે તો આપણને ખબર પડી જાય કઈ નજરથી આપણને જોવે છે કે નહીં. કોક આપણને રામ રામ કરે તો એ ખબર પડી જાય કે પ્રેમના છે કે પરાયણના છે. હા, થાળીમાં રોટલી આવે ત્યાં ખબર પડી જાય કે આ ખુશીની છે કે ગમની છે. હા, ખાલી બહારથી ડેલીમાં પગ મૂકો ત્યાં ખબર પડી જાય કે આજે ઘરનું વાતાવરણ કેવું છે. કોઈ માણસ આપણને બથ ભરે તો એ ખબર પડી જાય કે આ બથ હેની છે. કારણ કે ફોર્માલિટીમાં ને પ્રેમમાં બહુ ફેર હોય. હા, વિશેષણોમાં અને ભાવમાં બહુ ફેર હોય. વિશેષણો તો દુનિયાના લોકો લગાડી દે. પછી તો હું અહીંયા બેઠા પછી તમારે બધાને મારા વખાણ જ કરવા પડે, હું પાડું એમાં હાજ પાડવી પડે, કારણ કે તમારી પાસે બીજો કઈ રસ્તો છે નહીં હવે. કારણ કે તમે મારી ભેગા આવ્યા છો એટલે હું જે કહું તમારે હાજ પાડવાની છે, અને ના પાડવાનું દુસ્સાહસ તમે કંઈ કરવાના નથી કે આપણે શું કરવા ના પાડવી જોઈએ? હા પાડે પતતું હોય તો ના પાડે, એટલે તો મેં ખબરમાં જ કહી દીધું હા જ પાડજો. મજા આવે છે ને? જોયું?
જોયું? આ જ પાડે. નથી આવતી ને, નથી આવતી ને, હવે પાડો ના, કાંઈ વાંધો નહીં. છતાં દ્રૌપ કુંતાજી કહે છે, ત્યારે ભગવાને કીધું, માં હવે કાંઈ ઈચ્છા છે? કુંતાએ કીધું, હા, એક હજી ઈચ્છા છે. શું ઈચ્છા છે? કીધું કે કનૈયા, મારી ઈચ્છા છે કે મારા જીવનના જેટલા શ્વાસ બાકી છે ને એ ક્ષણે ક્ષણે મારી ઉપર દુઃખના ડુંગરાઓ તૂટી પડે. યુધિષ્ઠિરે કુંતાનો હાથ પકડીને કીધું, માં ઠેકાણે તો છે ને, કઈ બાકી રહી ગયું છે? ત્યારે કુંતાજીએ હસતા હસતા યુધિષ્ઠિરને કીધું, ના, બાકી નથી રહી ગયું અને ઠેકાણે મગજ છે, કઈ મારી બુદ્ધિ આડાવળી નથી થઈ ગઈ, તો પછી દુઃખ કઈ બાકી રહ્યું છે? આ દુઃખ માંગો છો? ત્યારે કુંતા યુધિષ્ઠિરને કીધું કે બેટા, આ માથે ધોળા થયા છે ને એ તડકાના નથી થઈ ગયા. હા, એક ઉંમર ખાધી છે મેં, એક અનુભવોનો એક આખો સમય, એક દસકાઓને મેં પાસ કર્યા છે, અને આ આ સમયની સીમાઓને પાર કર્યા પછી યુધિષ્ઠિર, એ પાંડવો, મને પાક્કો ભરોસો બેસી ગયો છે કે ભગવાન ક્યારે આપણી પાસે આવ્યા? કીધું જ્યારે વિપત્તિ આવી ને ત્યારે જ ભગવાન આપણી પાસે આવ્યા. સંપત્તિ આવી તો જવાનું નામ લે છે, અને એટલા માટે મારે સંપત્તિ જોઈએ છે, સંપત્તિ નહીં, મારે ભગવાન જોઈએ, અને વિપત્તિ સાથેનો ભગવાન મને ગમશે. ઓ સુખ પર પથ્થર પડે રામ હૃદય સે જા, બલિહારી વા દુઃખ કી પહેલે પહેલે ના. એ સુખ ઉપર પથ્થર પડે જેના આવવાથી સાવધાન મારા ભગવાન. ફરી એક વખત મહેલો મોટા બને એની કોઈ ચિંતા નથી, પણ સંસ્કારો ક્યાં આડાવડા ન થાય એનું બહુ ધ્યાન રાખવાનું.